અમરેલી જિલ્લા ભાજપ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું કેન્દ્ર સરકાર દ્વારા વીબીજી રામજી નામની યોજનાની માહિતીને લઈને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી અને પ્રદેશ કિસાન મોરચાના પ્રમુખ હિરન હિરપરાની ઉપસ્થિતમાં

અને લોકોને રોજગારીની ગેરંટી માટે આ ખૂબ મોટી યોજના સરકાર લાવી છે એના ભાગરૂપે આજે પૂરી સમજ આપવા મળે વિરોધ પક્ષ જે રીતે ખોટો કાગારો કરી રહ્યો છે કારણો અર્થહીન વાત મૂકી રહ્યો છે લોકો સમક્ષ એની સામે જે રીતે સરકારે આ બિલમાં પ્રાવધાન રજૂ કર્યા છે યોજનાઓમાં લોકોને અનુકૂળતા આપી છે ગ્રામ્ય વિકાસ માટેની વિવિધ ઘટતી કડીઓ જોડી છે એના ભાગરૂપે આજે આ જે યોજના જે રીતે કામ કરવા જઈ રહી છે એના માટે આ બધાને વિગત આપવા માટે આપના માધ્યમથી લોકોને જાણ થાય એના માટે આજે પ્રેસ કરવામાં આવી છે જેમાં વી બી જી રામજી આખા નામથી આ યોજના કાર્યરત થવાની છે મૂળ તકલીફ વિરોધ પક્ષના અને ખાસ કરીને કોંગ્રેસને એ છે કે ભગવાન શ્રી રામના નામ સાથે યોજનાને જોડવામાં આવી છે એટલે વધારે તકલીફ થઈ રહી છે પરંતુ ગ્રામ્ય જનતાને આ યોજનાથી ખૂબ જ લાભ થવાનો છે અગાઉ જે છીંડાઓ હતા ભ્રષ્ટાચારના કાર્યાલય ખાતે આપ સૌ પ્રેસ અને મીડિયાના પત્રકાર મિત્રો નું સ્વાગત કરીએ છીએ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ આદરણીય અતુલભાઈ કાનાણીની હાજરીમાં આપણે સૌ મળી રહ્યા છીએ ત્યારે આજે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ દેશના ખેતી ખેડૂત અને ગામડાના વિકાસ માટે એમના દ્વારા જે પ્રયાસો થઈ રહ્યા છે પ્રયત્નો થઈ રહ્યા છે એમની વિશેષ વાત આપ સમક્ષ રજૂ કરવા માટે અહીં ઉપસ્થિત થયા છીએ દોસ્તો થોડા દિવસ પહેલા તમે જોયું છે જાણ્યું છે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ અધિનિયમ બે હજાર પચીસ એટલે કે વીબી જી રામજી નામની એક યોજના એક ખૂબ બદલાવ સાથે આ દેશની અંદર લાગુ કરવા માટે જઈ રહ્યા છે જે યોજના એક એપ્રિલ બે હજાર છવ્વીસ થી દેશમાં લાગુ થશે આ યોજના જે લાગુ થવાની છે એની સામે કોંગ્રેસ દ્વારા કાંગારોળ મચાવવામાં આવી રહ્યું છે

સાચા મજૂર બાકાત રાખી અને ભ્રષ્ટાચારની જળ આખી યોજના બની ગઈ ગ્રામીણ અને ખેતીના કામો થઈ શકે એવા કામો નો આ યોજનામાં અભાવ રહ્યો કામોના હિસાબે મજૂરો બેકાર અને કામો થયા આ બધી જે બાબતો હતી એમાંથી આ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ આ યોજનામાં સુધાર અને બદલાવ લાવીને બી વીબી જીરામજી એટલે કે વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ એનો પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ મજૂરોને રોજગારી તો આપશે પરંતુ ગ્રામીણ વિકાસ થાય એ છે મનરેગા યોજના અનિશ્ચિત અને સો દિવસની રોજગારીની ગેરંટીનો કોંગ્રેસનો એ વાયદો હતો પરંતુ અહીં નરેન્દ્રભાઈ એકસો દિવસની રોજગારી સુનિશ્ચિત કરવાના છે સાથે સાથે દેશને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ ના દ્રષ્ટિકોણ સાથે આ યોજના બનાવવામાં આવી છે આ યોજના રોજગાર લક્ષી તો છે પરંતુ વિકસિત ભારતનું જે સપનું સપનું છે એ સાકાર થાય એ માટેના પ્રયત્નો પણ છે ટકાઉ ગ્રામીણ વિકાસ પાણીની સુરક્ષા ગ્રામીણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર રસ્તા બ્રિજ જેવા કામો પણ આ યોજના અંતર્ગત હવે લેવામાં આવશે જેના હિસાબે ગામડાનો વિકાસ થશે અને સ્થાનિક મજૂરો છે તેમને રોજગારી મળશે ઉપરાંત જમીન સમતલ કરવી ખેતીવાડીના રસ્તા રિપેરિંગ કરવા તળાવો બનાવવા ચેક ડેમ બનાવવા બોર અને કૂવા રિચાર્જ કરવા આવી બધી જ જે બધા જ કામો છે એ આ યોજના હેઠળ આવરી લેવામાં આવ્યા છે એટલે કે મજૂરોને રોજગારી તો મળશે જ પણ આવા સારા કામો પણ એ ખેતીના થવાના છે આ યોજના અંતર ઉપરાંત લોકોને સ્થાનિક સ્તરે જો રોજગારી મળી રહે મજૂરી મળી રહી સારું વેતન મળી રહે તો ગામડાની અંદરથી જે લોકો સ્થળાંતર થઈ રહ્યા છે એ સ્થળાંતર પણ આ યોજના અંતર્ગત અટકવાનું છે સૌથી મોટી બાબત એ છે કે ગામના સાત દિવસમાં જે મજૂરો છે એમને મજૂરીનું વેતન ચૂકવવામાં આવશે અથવા તો મહત્તમ પંદર દિવસની અંદર એમને વેતન ચૂકવી આપવામાં આવશે જો ચૂકવણીમાં વિલંબ થાય તો દેશના પ્રધાનમંત્રી આદરણી નરેન્દ્રભાઈ નિર્ણય કર્યો છે કે એમનું જે વેતન બાકી છે એમના ઉપર જે રાષ્ટ્રીકૃત શોષણ એ આ યોજનાની અંદર અટકશે એવો નિર્ણય દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ કર્યો છે આ યોજના અંતર જે સુધારાઓ કરવામાં આવ્યા છે કે વિકસિત ભારત બે હાજર સુડતાલીસ ની જે આપણે કલ્પના કરી રહ્યા છીએ મહાસત્તાની જે કલ્પના કરી રહ્યા છીએ એમાં ગ્રામ પંચાયતની યોજનાઓ સાથે વિકસિત ગ્રામ પંચાયત પ્લાન તૈયાર થશે આ આખો વિકાસનો જે પ્લાન છે રોજગારીનો પ્લાન છે તે સરકાર નહીં પરંતુ ગ્રામ પંચાયત નક્કી કરશે એના પોતાના ગામને રોડ મેપ તૈયાર કરીને ક્યાં સુધી ગામને વિકાસમાં લઈ જવું છે એ ગામ ગ્રામ પંચાયત સાથે બેસીને કરશે આ ઉપરાંત જે આ યોજનાની ખામીઓ હતી કે ભૂતકાળની અંદર જે ભ્રષ્ટાચારો થયા ખોટા કામો થયા મનરેગા યોજના અંતર્ગત એમાં જે ત્રુટીઓ હતી આ ત્રુટીઓ

મહત્વકાંક્ષી યોજના છે ગામડાને સ્પષ્ટ યોજના છે ખેતીને ખેતી યોજના છે ઉપરાંત અહીંયા રોજગારીની પણ પૂરી તકો રહેલી છે ખેતી ખેડૂત અને ગામડાને સાથે આવરી લઈને જયારે નરેન્દ્રભાઈ આ યોજના અમલમાં મૂકી છે ત્યારે આગામી એપ્રિલ મહિનાથી આ યોજના અમલમાં આવવાની છે ખેડૂત મજબૂત હશે તો ગામ મજબૂત બનશે અને ગામ મજબૂત હશે તો દેશ મજબૂત બનવાનો છે એ ભાવ સાથે નરેન્દ્રભાઈ આગળ વધી રહ્યા છે ત્યારે આ યોજનાની હકીકતો તમારા ધ્યાન ઉપર મૂકી છે અને આપ સૌના માધ્યમથી આ યોજના એ પ્રત્યેક ગુજરાતી સુધી સાચા અર્થમાં માહિતી સફર પહોંચે એ આપણે સૌને અપીલ કરીએ છીએ